ભારત રત્ન અને માનવ મસીહા, ભારતના બંધારણના ઘડવૈયા, નારી ઉત્થાનના પ્રણેતા, દલિતોના તારણહાર એવા બાબા સાહેબ આંબેડકરના મહાનિર્વાણ દિવસ નિમિત્તે વિસાવદરના ખોડિયારપરા ખાતે આવેલા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પહાર કરી અનુસૂચિત જનજાતિ સમાજના આગેવાનો, અગ્રણીઓ, સામાજિક આગેવાનો, ભાઈઓ અને બહેનોએ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ તકે ફોરેસ્ટર મકવાણા તથા તેમજ શત્રુઘ્ન ચૌહાણ અને ભરતભાઈ દાફડા, રમેશભાઈ મકવાણા, પ્રવીણભાઈ મકવાણા, નાનજીભાઈ દાફડા અને વાઘાભાઈ સરપંચ તથા જિગ્નેશ સોલંકી, રાણાભાઈ વાઘેલા, નરેશભાઈ દાફડા તેમજ બહેનો પણ ઉપસ્થિત રહી મહામાનવ ભીમરાવ આંબેડકરજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. બાબા સાહેબના વિચારોને યાદ કરતા ઉપસ્થિત આગેવાનોએ ખાસ જણાવ્યું હતું કે બાબા સાહેબની ખોટ આખા ભારત વર્ષની હંમેશા રહેશે.
પુરુષ, રાજપુરુષ, ભારત રત્ન, કરોડો શોષિતો, પીડિતો અને દલિતોના ભગવાન ડૉક્ટર ભીમરાવ રામજી સકપાલ એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસે ખોડિયારપરામાં અમે સૌ સાથે મળી અને દલિત સમાજના નામી અનામી અગ્રણીઓ અને પાર્ટીના આગેવાનો સહિત અમે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરી.
આજે અમે વિસાવદર તાલુકાના ખોડિયારપરામાં ડૉક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુએ અમે બાબા સાહેબની આજે મહાપર્વ છ ડિસેમ્બર મહાપરિવાર નિર્માણ દિવસને દિન અમે આજે બાબા સાહેબને પુષ્પાંજલિ અને હારતોલા અર્પણ કર્યા હતા અને દરેક સમાજના નામી અનામી દરેક અમે પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આ તકે.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.